આ આ ખાડા કરી તમે જો એક બે પાંચ થી છ જેટલા દેશી ચૂલા છે અને એમાં બનતી રસોઈ સાહેબ સોળમ ઓહો આ તો મહા તપેલું છે આમાં કે છસો લોકોનું એક દિવસ બે દિવસ જલેબી મેથી વાળા ગાંઠિયા ગરમા ગરમ સમોસાપુરી અને એક દિવસ વૈક માં અમારા મયકાવારા ભાઈઓ આવે પુડલા બનાવવા મયકાના ફૂડલા મયકાના ફૂડલા આઈ અમારા ભાઈઓ જ થાય એ બનાવવા આવે છે એક દિવસ બરાબર બરાબર કાલે ઉપમ ને ઢોસાનો પ્રોગ્રામ હતો હા આલે છે બુંદીની ઢેરીઓ કેટલી બુંદી બનાવી છે રોજ કેટલી બનાવે અંદાજે 15 વાહ વાહ ગુજુ બોક્સમાં આપનું સ્વાગત છે હું છું સમીર જામનગરથી પદયાત્રાનું કવરેજ કરતાં કરતાં આપણે હજી થોડા આગળ વધ્યા ત્યાં સુધીમાં મેં તમને દેખાડ્યું કે કઈ રીતે હજારો લોકો દ્વારકા તરફ પ્રયાણ કરી રહ્યા છે અને હા એની સેવા કરવા માટે પણ એટલું જ હુજૂમ લાગ્યું છે રસ્તાની એક બાજુ તમને ક્યાંય ખૂણો ખાલી ન મળે એટલા સેવા કરવાવાળા પણ થાય છે અત્યારના હું પહોંચી ગયો છું ઓલમોસ્ટ સોળ કિલોમીટર જામનગરથી વસાઈ ગામ પાસે આપણે આવી ગયા છીએ ત્યાં વસાઈ પાસે આ હનુમાનજીનું મંદિર છે વિજય હનુમાનજીનું મંદિર છે અને આ જે ટોલ નાખું જે છે અહીંથી એક કિલોમીટર દૂર છે સંધ્યા તમે જોઈ શકો છો અત્યારના અને સંધ્યા ટાઈમે લોકોનો જમવાનો સમય થઈ ગયો છે મોટાભાગના લોકો અત્યારે જમી લેતા હોય અને પછી આરામ કરતા હોય રાત્રે બે અઢી ત્રણ વાગે ફરી પાછા ત્રણ વાગે ફરી પાછા સવારનો નાસ્તો કરી અને અહીંથી રવાના થતા હોય પોતાના ટ્રેક ઉપર આપણને હમણાં આપણે એક સબસ્ક્રાઈબર મળ્યા છે અહીંયા સેવા આપે છે બહુ વર્ષોથી સેવા આપે છે આપણે એમને મળીએ શું નામ તમારું હરેશભાઈ પ્રજાપતિ છો હું મોરબી થી જડેશ્વર મહાદેવ ની બાજુ માં અનુમતિયાથી આવું છું તમે મોરબી થી ઘેટ સેવા કરો હા હા દસ વર્ષથી આ એક ધારી અમારો ત્રણ જણાનો ગ્રુપ છે મારા બે બનેવી છે હું છું ત્રણ જણા સવારે નાસ્તાનું એક દિવસ બે દિવસ જલેબી મેથી ગાંઠિયા ગરમા ગરમ સમોસા પૂરી

વધશે વધશે હા વધશે સો આજથી ફ્લો વધશે કેટલા દિવસ સુધી રહેશે અંદાજીત તો હજી અમે અગિયારસ નથી છૂટા થાય એટલે અગિયારસ સુધી પબ્લિક આવીને આવી જશે હા આપણે અંદર જઈએ હા હા અને હનુમાનજી મહારાજના દર્શન દર્શન પછી પછી આપણે લોકો એનું લઈ જોઈએ હા ભોજનાલય આયર ગ્રુપ છે અમારું મોટું જબરું એને મળો અરે તો જો આ બધા મિત્રો અહીંયા ઓલરેડી પદયાત્રીઓને આગ્રહ કરવા માટે ઊભા ગયા છે ફરી પાછો કહી દઉં જામનગર થી સોળ કિલોમીટર ના વસાઈ ગામ છે અને આજે વિજય હનુમાનજી મહારાજ નું મંદિર અને પદયાત્રીઓ નો ફ્લો બપોર પછી હોય તો બપોર પછી હોય તો ને પ્રસાદી લેતા જો પ્રસાદી લેતા જજો તમે તો પણ મહેમાન ને પોતાના ઘરના મહેમાન ને બોલાવતા બોલાવો હા એવી રીતના

સાથે ગાંઠિયા પણ હોય જેમ આપણને હમણાં થોડી વાર પહેલા સ્વયંસેવકે કીધું એમ જય દ્વારકાધીશ બુંદી ગાંઠિયા રોટલા ખીચડી બુંદી કેટલી બનાવી રોજ કેટલી બનાવે અંદાજે વાહ વાહ મારા શાક દેખાડો ને વાહ આ જમીનમાં ખાડા કરી તમે જો એક આ બે 3 4 5 ઓલમોસ્ટ 5 થી 6 જેટલા દેશી ચૂલા છે અને એમાં બનતી રસોઈ સાહેબ એની સોળમ ઓહો આ તો તપેલું છે હા આવા કેમ 600 600 લોકોનું વાહ હવે માણા વધી જાય ને વધી જાય તો બીજું બનાવવું વધી જાય તો આવા કેટલા તપેલા પાસે બની જાય અરે વાહ

રોટલી બની રહીશ ઓહો એક બે ત્રણ ચાર ચાર ચૂલા ઉપર કોન્સ્ટન્ટ રોટલીઓ બની રહીશ દસ છે અચ્છા ઓકે હા પાછળ છે બરોબર ત્યાં પાછળ જુઓ હજુ આટલા તો જસ્ટ રેસ્ટ ઉપર છે

નાવા માટે આ સતત ગરમ પાણી થયા કરે તમે જો એના માટે લાકડાનો સ્ટોક પણ રાખવામાં આવ્યો છે નહોવામાં આ તો ચૂલો ચાલુ ચાલુ રહેતો છે ચોવીસ કલાક આની ડ્યુટી ચોવીસ કલાક છે બાકી કદાચ રસોડાને થોડી વાર માટે રેસ્ટ મળે આને ન મળે અહીંયા જો લેડીઝ અને જેન્ટ્સ બે માટે અલગ અલગ ટોયલેટની વ્યવસ્થા પણ કરવામાં બાથરૂમની વ્યવસ્થા પણ કરવામાં આવી છે અને ત્યાં પણ પાણી ચોવીસ કલાક તો ફ્રેન્ડ્સ આપણે ત્યાં રસોડું જોયું રસોડામાં જે કામ કરનારા બહેનોની અનન્ય સેવા છે એટલી જ અનન્ય સેવા અહીંયા છે લોકો વિજય ના મંદિરના પ્રાટાંગણમાં જે અન્ન ક્ષેત્ર ચાલે છે આ બધા એમના સ્વયંસેવક મિત્રો છે બધા પોતાના કામ ધંધામાં થોડાક દિવસ રજા રાખી અને અહીંયા આવી ગયા છે કોઈ ખેતી કરે છે કોઈ પોતપોતાનો પોતાનો બિઝનેસ છે કોઈ જોબ કરે છે હવે એમાંથી એક આપણા સબસ્ક્રાઈબર જે ઓલરેડી થી અહીંયા આવે છે આમ તો આપણી સાથે આપણે થોડી વાર પહેલાં વાત કરી હરેશભાઈ હરેશભાઈ સંચાણિયા હરેશભાઈ બાકીની જે સેવાઓ છે ખાસ કરીને

સાદું હોય અને મિસ્ટાનમાં સમથિંગ દોઢસો કિલો બસો કિલોને આડેકાળે મિસ્ટાન આ પાંચ છ ની અંદર જોઈ ચોખાકીનો મોહન થાળો હોય પ્રારંભ કઈ રીતે બાપુએ જે આના બાપુ છે એને પ્રારંભ કર્યો હતો હરવે હરવે પાણીથી તે પછી આયર ગ્રુપ આપણું છે ભોજિયા પરિવાર છે આ બાપા છે અમારે મારા મિત્ર ખાસ મિત્ર છે બરોબર પછી આ એના દીકરા મોટા કરશનભાઈ નામ છે બીજા એના કા ભાઈના દીકરા કરશનભાઈ ભોજિયા પરિવારે એને શરૂઆત કરી દીધી હું તો તે પછી વર્ષથી સેવા દઉં છું પણ આ લોકોની વ્યવસ્થા બહુ સારી છે સવારથી ચાલુ થાય સવારે સવારે આમ કન્ટિન્યુ ચાલુ જ હોય બરાબર બાર વાગ્યા સુધી જમણવાર રાતનું ચાલુ હોય પછી પાછા સવારે ચાર વાગ્યાથી અમારું નાસ્તાનું આયોજન જલેબી ગરમા ગરમ ગાઠિયા ગરમા ગરમ એક દી પુડલા બરાબર એક દી ઢોસા ને ઉત્પન્ન